હું છેલ્લા ત્રણ વર્ષથી આવું છું ને ખૂબ મજા આવી છે. અમે અહીંયા કને પહેલી વાર આવ્યા ત્યારથી બહુ મજા આવી ગઈ તો, અને આ લગભગ મુંદ્રામાં પહેલી એવી નવરાત્રી છે એમાં ખૂબ બધા આવે છે અને ખૂબ મજા આવે છે. મને એમ લાગે છે આ નવરાત્રી આવી ક્યાંય નહીં થતી હોય, જેમ કે અમદાવાદ જેવી મોટી સિટીમાંથી અહીંયા આવે છે રમવા, અને ખાસ અમે બધી સ્માર્ટ સિટીમાંથી અહીંયા આવીએ છીએ રમવા.
રોજ આવીએ છીએ, સાત દિવસથી આવીએ છીએ, બહુ જ મજા આવે.
એકદમ બહુ મજા આવી રહી છે અહીંયા અમને નવરાત્રીમાં, બહુ જ મજા આવી રહી છે. ફૂલ મોજ કરી રહ્યા છીએ અમે અહીંયા. આવી નવરાત્રી અમે હજી સુધી ક્યાં જોઈ નથી આવી રહી.
આનંદમાં તો આના જેવી અમને આનંદ ક્યાંય આવ્યો નથી. આવી નવરાત્રી અમે આખો ગુજરાત ફર્યા છીએ, પણ બધી જગ્યાએ ટિકિટ વાળી પણ છે, પણ આ વગર ટિકિટની નવરાત્રીમાં બહુ આનંદ આવે છે.
પણ જ્યારથી કરીને નવરાત્રી અહીંયા ચાલુ થઈ છે ત્રણ ચાર વર્ષથી, ત્યારે હું અમદાવાદ બી નથી જતી, અહીંયા જ રમવા આવું છું. પોતે પાંચ પાંચ હજાર ટિકિટ ભરીને ગઈ છું, પણ મને ત્યાં જરાય મજા નથી આવતી જેટલી અહીંયા મજા આવે છે. મારા ફ્રેન્ડ સર્કલ, બહેનો છે, ભાણીઓ છે, બધા ત્યાંથી બોલાવું અને દર વખતે અહીંયા આવે છે રમવા માટે.
ઘણું જવાની ઈચ્છા થાય પણ છોકરાને લઈને રોજ પૈસા તો ના ખર્ચી શકે ને, રોજના પચાસ સો રૂપિયા તો એમના માટે આ આશાપુરા ટ્રસ્ટ બહુ સારું કામ કર્યું છે.
અહીંયા સિક્યુરિટી બધું સારું છે, ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ આમ ધ્યાનપૂર્વક રાખવામાં આવે છે કે છોકરીઓને તકલીફ ન પડે એ માટે.
કલાકારો વિશે તો કલાકાર તો એવા અમને કે ક્યારે ક્યાં જોયા નથી, એટલા મસ્ત સિંગર છે કે અમે અહીંયા આવીએ છીએ તો અમે મજા આવે છે ઘણી બધી રમવા માટે.
નવી પ્રવૃત્તિઓ અમે કરી છે કે જેનાથી સમાજ સેવકોને પ્રેરણા મળે, સમાજ પ્રત્યે કામ કરતા લોકોને પ્રેરણા મળે અને સમાજનો વિકાસ થઈ શકે. ગઈકાલે અમે મુંદ્રા અને માંડવી બંને તાલુકાના પચીસ પચીસ શિક્ષકોનું, જે શ્રેષ્ઠ શિક્ષકો છે, જે ચાર પાંચ અલગ અલગ ટીમોની સહમતિથી સિલેક્ટ થઈને નક્કી થયા હતા, એવા પચીસ પચીસ શિક્ષકોનું અમે ગઈકાલે સન્માન કર્યું.
મુંદ્રાની પબ્લિક વિશે હું બોલી શકું એવી મારી કોઈ ઓલી ઓકાત નથી, કારણ કે એટલો પ્રેમ મળે છે, એટલો પ્રેમ મળે છે કે આ પ્રેમને પચાવવાની શક્તિ અમે ડેઈલી માતાજી પાસે માગીએ કે આની પચાવવાની પણ અમને શક્તિ આપે. એમના વિશે એક જ વસ્તુ, અરે લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તીના અમે હમ ખાધા એવી ભાઈ બાંધી અમારી.
મુંદરા ખાતે આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાય છે કચ્છની સૌથી મોટી નિશુલ્ક નવરાત્રી, જુઓ કેવો છે આયોજન.
મુંદ્રા ખાતે રબારી સમાજવાડીની બાજુના ગ્રાઉન્ડમાં આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત કચ્છની સૌથી મોટી નિશુલ્ક નવરાત્રી છેલ્લા ચાર વર્ષથી યોજવામાં આવે છે. આ નવરાત્રીમાં કચ્છમાંથી અને કચ્છ બહારથી પણ ખેલૈયાઓ આવી માની આરાધના કરે છે અને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા સમાજ ઉપયોગી કાર્ય કરે છે. તાજેતરમાં કચ્છમાં શિક્ષકોની ઘટ બાબતે ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજાએ તેમની ટીમ દ્વારા જોરદાર આવાજ ઉપાડી સરકાર સામે ધારદાર રજૂઆતો કરી હતી. શૈક્ષણિક, સામાજિક અને લોક ઉપયોગી કાર્ય સાથે સરકારી કામોમાં થતા ભ્રષ્ટાચાર કે નિયમ વિરુદ્ધ કામ થતા હોય તો તેઓ ધારદાર રજૂઆતો કરી સરકારનું ધ્યાન પણ દોરે છે. ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા એ જણાવ્યું હતું કે માતાજીની આરાધના કરવાનો ગરીબ અમીર બધાનો અધિકાર છે, પણ હાલના આધુનિક યુગમાં વધુ પડતી કોમર્શિયલ નવરાત્રી યોજાય છે જેમાં ગરીબો સામેલ થઈ શકતા નથી, જેથી આ નિશુલ્ક નવરાત્રીમાં અમીર ગરીબ સાથે મળી માતાજીની આરાધના કરે છે. આ નવરાત્રીમાં શરૂઆતમાં કચ્છના ઉગતા સિતારાઓને વીસ મિનિટ ગાવા માટે મંચ આપવામાં આવે છે. તેમજ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અને રાજપૂત ક્ષત્રિય યુવા સભા દ્વારા આશાપુરા ગુરુ ગૌરવ એવોર્ડ આપી માંડવીના પચ્ચીસ તથા મુંદ્રાના પચ્ચીસ શિક્ષકોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ ભીમાજી જાડેજા, નવરાત્રી સમિતિ બે હજાર પચ્ચીસ કન્વીનર અનિરુદ્ધસિંહ નટુભા જાડેજા, સહ કન્વીનર ભગીરથસિંહ કનુભા જાડેજા, ટ્રસ્ટી શ્રીઓ સ્વ પૃથ્વીરાજસિંહ દિલુભા જાડેજા, દિલીપસિંહ કલ્યાણસિંહ જાડેજા, સુલતાનસિંહ વેલુભા જાડેજાના માર્ગદર્શન હેઠળ દિલીપસિંહ અજીતસિંહ ચાવડા, રાહુલસિંહ ગોડજી જાડેજા, અનિરુદ્ધસિંહ બાલુભા જાડેજા, ચાંદુભા દાદુજી જાડેજા, ભગીરથસિંહ જોરુભા ઝાલા, કુલદીપસિંહ જોરાવરસિંહ જાડેજા, નરપતસિંહ દોલુભા જાડેજા, મંગલસિંહ બચુભા સોઢા, દશરથસિંહ નટુભા જાડેજા, ઇન્દ્રજીતસિંહ પી જાડેજા, મયુરસિંહ જગુભા જાડેજા, જયેન્દ્રસિંહ તખુભા જાડેજા, નરેન્દ્રસિંહ હકુભા પરમાર, કુલદીપસિંહ જે જાડેજા, વિજયસિંહ કે સોઢા, અનિરુદ્ધસિંહ બી જાડેજા, બળવંતસિંહ પી મહેર, દિલીપસિંહ સી સોઢા, ભરતસિંહ સી સોઢા, જીતુભા એ ચાવડા, પ્રદીપસિંહ રાણા, રણજીતસિંહ S Jadeja, Narendrasinh N Jadeja, Bhagirathsinh B Raijada, Kuldipsinh S Jadeja, Vankaji કે જાડેજા, જીતુભા ઓ તુંવર, Mahiptsinh S Jadeja, Narpatsinh D Jadeja, Rahulsinh G Jadeja, Ravirajsinh K Jadeja, Jaydeepsinh D Jadeja, Khumansinh K Sodha વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ જે સતત ચોથા વર્ષમાં નવરાત્રી કરી રહી છે અને નવરાત્રીનો આનંદ એક સાથે બાર હજાર ખેલૈયાઓ મેદાનમાં લઈ રહ્યા છે. અને આ નવરાત્રીનો આનંદ એવો હોય છે કે જ્યારે મુન્દ્રામાં નવરાત્રી આવે અને આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટની જે નવરાત્રી આપણે યાદ કરતા હોય છે કે આપણે રમવું તો અહીં જ રમવું. કહેવાય ને કે ગુજરાતની સૌથી મોટામાં મોટી નિઃશુલ્ક નવરાત્રી હોય તો એ આ છે. આપ જોઈ શકો છો દ્રશ્ય, એક સાથે બાર હજાર ખેલૈયાઓ ખેલી રહ્યા છે, મન મૂકીને ઝૂમી રહ્યા છે. છેલ્લા દસ દિવસમાં મુન્દ્રાની જે મોજ હોય છે કે આશાપુરા ટ્રસ્ટ જે છે એમના યુવાનો, એમના સ્વયંસેવકો અને ગજેન્દ્રસિંહ જાડેજા એમની સમગ્ર ટીમ જે મહેનત કરી છે એ મહેનત અમને અને આપ સૌને દેખાઈ રહી છે. ત્યારબાદ આપણી સાથે બહેનો પણ છે. નૈનાબેન, ખાસ કરીને આ નવરાત્રી છેલ્લા ત્રણ વર્ષથી સફળતાપૂર્વક આગળ વધી રહી છે. આજ ચોથો વર્ષ છે અને બાર હજાર થી વધુ ખેલૈયાઓ એક સાથે ઝૂમી રહે છે. ત્યારે આપ કેટલા વર્ષથી આ નવરાત્રીમાં આવો છો અને આ નવરાત્રી આપને કેવી લાગી?
હું છેલ્લા ત્રણ વર્ષથી આવું છું ને ખૂબ મજા આવી છે. અમે અહીંયા કને પહેલી વાર આયા ત્યારથી બહુ મજા આવી ગઈ તો, અને આ લગભગ મુન્દ્રામાં પહેલી એવી નવરાત્રી છે એમાં ખૂબ બધા આવે છે અને ખૂબ મજા આવે છે. મને એમ લાગે છે આ નવરાત્રી આવી ક્યાંય નહીં થતી હોય, જેમ કે અમદાવાદ જેવી મોટી સિટીમાંથી અહીંયા આવે છે રમવા, અને ખાસ અમે બધી સ્માર્ટ સિટીમાંથી અહીંયા આવીએ છીએ રમવા.
હા, મજા આવે છે ખૂબ તમને?
મજા આવે છે, બહુ જ મજા આવે છે. રોજ આવીએ છીએ, સાત દિવસથી આવીએ છીએ, બહુ જ મજા આવે છે.
ત્યારબાદ જે યુવાનો છે આ નવરાત્રીનો લાભ લઈ રહ્યા છે અને મુન્દ્રાની, હું તો કહું સમગ્ર ગુજરાતની નિઃશુલ્ક નવરાત્રી, મોટામાં મોટા નવરાત્રી આપણી આ છે. મુન્દ્રામાં કેવો જામ્યો છે રંગ નવરાત્રીનો?
એકદમ બહુ મજા આવી રહી છે અહીંયા અમને નવરાત્રીમાં, બહુ જ મજા આવી રહી છે. ફૂલ મોજ કરી રહ્યા છીએ અમે અહીંયા. આવી નવરાત્રી અમે હજી સુધી ક્યાં જોઈ નથી આવી રહી. બહુ મજા આવી રહી છે.
હા, આપણો સમગ્ર ગ્રુપ આપણી સાથે છે.
હવે આપણો સમુદ્ર ગ્રુપ અમારી સાથે છે, આખો ગ્રુપ ભેગો છે, અમે ફૂલ એન્જોય કરી રહ્યા છીએ.
ગજેન્દ્રસિંહ જાડેજા અને એમની સમગ્ર ટીમ જ્યાં મહેનત કરી છે, મહેનત વિશે આપ શું કહેશો?
એકદમ બહુ સારું જ મેનેજમેન્ટ કર્યું છે બધું.
મુન્દ્રાની જનતા ખૂબ આનંદ લઈ રહી છે
ફૂલ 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 આનંદ લઈ રહી છે.
અને સૌથી વધારે તમે ઝૂમી રહ્યા છો, તમે આ નવરાત્રીનો જે લાભ લઈ રહ્યા છો. ચાલુ વરસાદ છે, ખેલૈયાઓ માટે જ્યાં મુન્દ્રાને છેલ્લા ચાર વર્ષથી તક મળી રહી છે, ત્યારે આ નવરાત્રી વિશે અને આપ કેટલો આનંદ લઈ રહ્યા છો?
આનંદમાં તો આવના જેવી અમને આનંદ ક્યાંય આવ્યો નથી. આવી નવરાત્રી અમે આખો ગુજરાત ફર્યા છીએ, પણ બધી જગ્યાએ ટિકિટ વાળી પણ છે, પણ આ વગર ટિકિટની નવરાત્રીમાં બહુ આનંદ આવે છે અમને. અને આમનું જે મેનેજમેન્ટ છે ને એ બહુ અતિ સુંદર છે.
ફરીથી મિત્રો મને એ લોકો મળ્યા છે કે આગલી નવરાત્રીમાં મળ્યા હતા અને મન મૂકીને ઝૂમી રહ્યા છે, કારણ કે આ દસ દિવસ ઝૂમવાનો દિવસ છે, માની આરાધનાનો દિવસ છે. ત્યારે બેન, આપનો પરિચય આપી દો, આપ ક્યાંથી આવો છો અને કેટલા વર્ષથી આપ આ નવરાત્રીનો લાભ લો છો?
હું અહીંયા મુંદ્રામાં રહું છું પંદર વર્ષથી અને હું છું અમદાવાદની, પણ જ્યારથી કરીને નવરાત્રી અહીંયા ચાલુ થઈ છે ત્રણ ચાર વર્ષથી, ત્યારે હું અમદાવાદ બી નથી જતી, અહીંયા જ રમવા આવું છું.
બેન, અમે તો સાંભળ્યું છે કે અમદાવાદ તો બહુ મોટી મોટી નવરાત્રી થાય છે, બહુ મોટી મોટી તોતિંગ ફી હોય છે ને તમે મુંદ્રામાં આવે છો.
હું પોતે પાંચ પાંચ હજાર ટિકિટ ભરીને ગઈ છું, પણ મને ત્યાં જરાય મજા નથી આવતી જેટલી અહીંયા મજા આવે છે. મારા ફ્રેન્ડ સર્કલ, બહેનો છે, ભાણીઓ છે, બધા ત્યાંથી બોલાવું અને દર વખતે અહીંયા આવે છે રમવા માટે.
સમય થતો હશે ત્યારે પતિને કહેતા ચાલો ચાલો જલ્દી આશાપુરામાં રમવા જઈએ.
હા, ત્યારે બસ ફટોફટ આવી જઈએ તૈયાર થઈને.
બેન, સૌથી મોટી વાત કહેવાય કે નિઃશુલ્ક નવરાત્રી છે, ગરીબમાં ગરીબ માણસ રમી શકે અને અમીર પણ રમી શકે, તો આ ટ્રસ્ટને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો ટીમને?
ગરીબે રમે રમી શકે અને આમાં આમ આમ આદમી છે, કોઈ વીઆઈપી લોકો જો ટિકિટ ખર્ચીને જઈ શકે, આમ આદમી જઈ, ગરીબ માણસ ના જઈ શકે, તો એમના માટે બહુ ઉત્તમ. બિચારા માણસ એમ કે જઈ ઘણું જવાની ઈચ્છા થાય પણ છોકરાને લઈ રોજ પૈસા તો ના ખર્ચી શકે, રોજના પચાસ સો રૂપિયા તો એમના માટે આ આશાપુરા ટ્રસ્ટ બહુ સારું કામ કર્યું છે અને એમને એમને ભગવાન પ્રગતિ કરે.
બેન, સૌથી મોટી બહેનોની સિક્યુરિટીની વાત કરું, અત્યારે બહેનોને રમવા જાઉં તો ડર લાગતો કે બહાર જાશું શું થશે, અને અહીં તમે નિસંકોચ કોઈ પણ અંદર ડર રાખ્યા વગર આપ રમતા હો છો. આ સમગ્ર ટીમ પોતાના જે કાર્યકર્તા કામ કરી રહ્યા છે, તો આ ટીમને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
અહીંયા સિક્યુરિટી બધું સારું છે, ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ આમ ધ્યાનપૂર્વક રાખવામાં આવે છે કે છોકરીઓને તકલીફ ન પડે એ માટે, એટલા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
પોરબંદરના કલાકારો જ્યારે અહીં કચ્છીઓને ઝુમાયા, તમે પણ ઝુમ્યા એમાં, તો કલાકારો વિશે શું કહેશો?
કલાકારો વિશે તો કલાકાર તો એવા અમને કે ક્યારે ક્યાં જોયા નથી, એટલા મસ્ત સિંગર છે કે અમે અહીંયા આવીએ છીએ તો અમે મજા આવે છે ઘણી બધી રમવા માટે.
બેન, ઘણી વાર એવી વાત થતી હોય કે આપણે કોકના લગ્ન તો આ કલાકારને બોલાવી, એ વાતો કરતા હોય છો પતિ સાથે?
હા, ચોક્કસ.
એકવાર માનો નારો લગાવી દો તમે તમારી ટીમ સાથે.
બોલ માત કી જય.
અંબે માત.
મિત્રો, મુંદ્રા તો નહીં પરંતુ સમગ્ર ગુજરાતની સૌથી મોટી નિઃશુલ્ક નવરાત્રી, એક સાથે બાર હજાર ખેલૈયાઓ એક મેદાનમાં રમતા હોય, ઝૂમતા હોય, તો એ જો કરી શકે તો એ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને એમની સમગ્ર ટીમ જ કરી શકે છે. છેલ્લા ત્રણ વર્ષથી આ આયોજન સફળ થઈ રહ્યું છે. હાલ વરસાદ પણ થોડો થોડો ચાલુ છે, તો પણ આપ જોઈ શકો છો કે આ મેદાનમાં એક પણ વ્યક્તિ હટ્યો નથી. અને આજે તમે સંકલ્પ લીધો છે કે મુંદ્રાના ખેલૈયાઓ તો નહીં પણ સાથે સાથે ગુજરાતના પણ ખેલૈયાઓ આપના આ નવરાત્રીમાં આવે છે, ત્યારે કેવો લોકો લાભ લઈ રહ્યા છે આ નવરાત્રીનો? અને ગજેન્દ્રસિંહ, આ નવરાત્રી જે મોટી થઈ રહી છે મુંદ્રાની, આના માટે તમારું આયોજન છેલ્લા સાત દિવસથી કઈ રીતે રહ્યું છે?
અમે નવરાત્રીના આયોજન બાબતે લગભગ ચોથું વર્ષ છે નવરાત્રીનું આ.
છેલ્લા ચાર ચોથા વર્ષથી મતલબ આયોજન આ નવરાત્રીનું કરી રહ્યા છીએ.
આજનો સંકલ્પ એવો છે કે કચ્છમાં રોજગારી માટે ઘણી બધી પ્રોબ્લેમ જોવા મળે છે.
નવરાત્રીના આયોજન માટે અમને લગભગ એકથી દોઢ મહિના પહેલાંથી તૈયારીઓ છે શરૂ કરવી પડી પડે છે, કારણ કે દર વર્ષે અમે કંઈક નવું જે ખેલૈયાઓ છે એને આપીએ છીએ.
મા આશાપુરાના આશીર્વાદ અને કચ્છની સર્વે પ્રજાના સાથ સહકારથી આ રોજગારીનો જે સંકલ્પ આજે લેવાનો છે એના માટે આપણે વાત કરીશું.
સાથે સાથે આ વર્ષે ઘણી બધી એવું નવી પ્રવૃત્તિઓ અમે કરી છે કે જેનાથી સમાજ સેવકોને પ્રેરણા મળે, સમાજ પ્રત્યે કામ કરતા લોકોને પ્રેરણા મળે અને સમાજનો વિકાસ થઈ શકે.
કચ્છની અંદર ઘણા બધા ઉદ્યોગો આવેલા છે, એમાંથી મુંદ્રા તો વિશેષ છે.
જેમ કે રોજગારીની વાત કરું યા નવા કલાકારોને મંચ મળે એના માટેની વાત કરું તો દરરોજ બે કલાકારો અમે સિલેક્ટ કરીએ છીએ જે ઉભરતા કલાકારો છે.
આપણે એમ નથી કહેતા કે ઉદ્યોગની અંદર આઉટ ઓફ કચ્છના માણસો આવે. કચ્છ એક શાંત પ્રદેશ છે, એની પ્રજાની બહુ શાંત છે. માટે જે પણ આઉટ ઓફ કચ્છ આવે, ઘણા પૂરા ભારત માટે અહીંયા કામ ધંધા અર્થે ભાઈઓ અને બહેનો આવેલા છે.
શરૂઆતના રાઉન્ડમાં એને ગાવાનો મોકો આપીએ છીએ. બીજી વાત, ગઈકાલે અમે મુંદ્રા અને માંડવી બંને તાલુકાના પચીસ પચીસ શિક્ષકોનું, જે શ્રેષ્ઠ શિક્ષકો છે, જે ચાર પાંચ અલગ અલગ ટીમોની સહમતિથી સિલેક્ટ થઈને નક્કી થયા હતા, આવા પચીસ પચીસ શિક્ષકોનું અમે ગઈકાલે સન્માન કર્યું છે.
સર્વે કચ્છવાસીઓ એને સ્વીકાર્ય છે, પણ કચ્છની પ્રજા માટે, કચ્છના યુવાનો માટે શું, એ એક પ્રશ્ન છે. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટનો એક સંકલ્પ છે કે રોજગારી માટે પ્રયત્ન કરો. મને જ્યારથી આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટની શરૂઆત કરી છે ત્યારથી અમારો મુખ્ય આપ સંકલ્પ લો કે તમારે એક એવો કે રોજગારને ઉપર જોર દેવો મહત્વ છે, કારણ કે અહીંયા કચ્છની અંદર ઘણા બધા ઉદ્યોગો છે, બહુ વિકસિત છે, છતાં પણ આપણે આમાં જોવા જઈશું તો આપણા કચ્છના જે લોકો છે એમની ટુ જવાબદાર ઘણા લોકો, એમની કરોડો નોકરીઓ એ ઉપરાંત
જેનાથી અન્ય શિક્ષકો જે માત્ર કોઈ ઘણી એવું પણ હોય છે કે વેતન માટે માત્ર કામ કરતા હોય છે, જ્યારે શિક્ષક વેતન વેતન માટે કામ કરે ને એ દેશનું નિર્માણ ક્યારે ન થઈ શકે, એ દેશનો વિકાસ ક્યારે ન થઈ શકે. તો એમને પણ પ્રેરણા મળે, એ શિક્ષકોને પણ પ્રેરણા મળે. એટલે જે સારું કામ કરે છે એમને વધાવ્યું છે, બધાએ સારું કામ કરે છે, ભવિષ્યમાં એને પણ આગળ વધાવશું. ને આવી અનેક પ્રવૃત્તિઓ નવા જેમ વર્ષ બદલે છે એમ વિસ્તાર પણ વધારવો પડે છે, પ્રવૃત્તિઓ પણ વધારવી પડે છે.
કામ ધંધો કરી શકે એવા ઘણા બધા
ગજેન્દ્રસિંહ, મેદાનમાં પગ રાખવાની જગ્યા નથી અને બાર હજારથી વધુ ખેલૈયાઓ એક જ સંકલ્પ લીધો છે કે આ આયોજન જો કરી શકે તો આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ જ કરી શકે છે. મને નથી લાગતું ભવિષ્યમાં કદાચ આનાથી વિશેષ આયોજન થઈ શકે, પરંતુ આ આયોજન કરવા માટે એક પણ વ્યક્તિને તકલીફ ન થવી, બહેનો નિઃશુલ્ક આવી કોઈ પણ ડર સંકોચ રાખ્યા વગર આ ગરબામાં માની આરતીમાં અને અહીંયા ઝૂમવા માટે આવી રહ્યા છે. તો પહેલા આ પબ્લિક માટે આપ શું કહેશો?
હું પબ્લિકનો આભાર માનીશ, કારણ કે પબ્લિકે આ ચોથા વર્ષ અને આજ આ વર્ષે તો ખૂબ વધારે અમે વિસ્તાર પણ વધાર્યો છે અને પબ્લિક પણ ખૂબ છે.
ખૂબ જ સુંદર અને સરસ. એકવાર આ વાત માટે જોરદાર તાળીઓ થઈ જાય એવરીવન. ખરેખર ખૂબ જ સુંદર સંકલ્પ લીધું છે આજે આપણે.
એ બધાએ શાંતિ જાળવી, સંયમ જાળવ્યો અને એક વ્યવસ્થિત રીતે બધા રમી રહ્યા છે.
સ્થાનિક યુવાનોને રોજગારી અને બિઝનેસ મળે તે માટે લડી રહ્યા છે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ.
ખાસ પબ્લિકનો આભાર છે. બીજું, અમારા સ્વયંસેવકો, દાખલા તરીકે પબ્લિકની હું વાત કરું તો લગભગ ત્રીસ ટકા લોકો રમતા એવા મળશે જે સીધા મારાથી યા અમારી ટીમથી ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે સીધા કનેક્ટ છે, એટલે એ વ્યવસ્થાનો ભાગ છે, એ મહેમાન નથી.
સ્થાનિકોના હક અને અધિકાર માટે હર હંમેશ એકજૂટ રહીએ. સ્થાનિક યુવાનોને રોજગારી અને બિઝનેસની પ્રાથમિકતા મળે તે માટે સંકલ્પ લીધેલું છે આજે. અને ઔદ્યોગિક વિકાસ થતા કચ્છના યુવાનો, આપણા કચ્છના યુવાનો જે બેરોજગાર કેમ રહે તે માટે પ્રશ્ન પૂછવાનો અધિકાર આપ સૌનો છે.
બીજી અમારી સ્વયંસેવકોની ટીમ છે જે ત્રણસો જણાની ટીમ છે, એ પણ ફરી રહી છે. ક્યાંક કોઈકને અવ્યવસ્થા ન થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને, એમાં એના પણ અમે સતત કન્ટિન્યુ પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો સર, આપ ટ્રસ્ટી તરીકે ખૂબ જ સારું માટે કાર્યરત રહ્યા છો, તે માટે આપનો અનુભવ.
અમે ઘણા આયોજન જોયા છે, ખાસ કરીને રાજનીતિ જ્યારે બાજુમાં આવતી હોય છે ત્યારે મોટા મોટા આયોજન થતા હોય છે, પરંતુ આપ કોઈ પણ દિલમાં રાજદ્રોહ રાખ્યા વગર, કોઈ પણ સંકોચ રાખ્યા વગર આવો વિશાળ જે આયોજન કરી રહ્યા છો, આ આયોજન કરવા માટે આર્થિક સહયોગ પણ જોઈએ, તો આપને દાતાઓનો કેવો સહયોગ મુન્દ્રામાં મળી રહ્યો છે?
બિન પોલિટિકલ ક્યારેક જ્યારે કરતા હોય ત્યારે ઘણા બધા આવા સમીકરણો જોવા પડે છે.
આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ એ એક સંસ્થા કે ટ્રસ્ટ કે જવાબદારી માની એવું નથી.
અને હું માનું છું ખાસ મુન્દ્રાની અંદર ઘણા બધા દાતાઓ જે અમારા સંબંધના હિસાબે ક્યાંક પોતે પોતાની જવાબદારી સમજી અને ક્યાંક આ ઉત્સાહને જોઈને ડોનેશન આપતા હોય છે.
અમારી આખી ટીમ છે, પ્રમુખ છે, એમનો જે
એ બધાનું હૃદયપૂર્વક આભાર માનું છું અને એના થકી જ આ આવડો મોટો કાર્યક્રમ શક્ય બન્યો છે.
ગજેન્દ્રસિંહ, ખાસ કરીને અહીં જે લોકોને ઝુમાવી રહ્યા છે ઓડેદરા સાહેબ હોય, એમની સમગ્ર ટીમ હોય, એ આપના મુન્દ્રાના મહેમાન બન્યા છે, આપના મહેમાન બન્યા છે, તો એમને શબ્દોમાં કઈ રીતે આપ આવકારશો અને કઈ રીતે એમનો અભિવાદન કરશો?
જેટલા પણ કલાકારો છે, એ ગાયક કલાકાર હોય, દેવેનભાઈ ઓડેદરા હોય, વિસીબેન ગોહિલ હોય, અવનીબેન શાહ હોય કે સમીર એન્ડ પાર્ટી, એચવી સાઉન્ડ, જે પણ બધા છે, જે આ વ્યવસ્થાનો ભાગ બને છે, મંડપ હિંગલાજ મંડપ હોય, તમામ એ બધાએ મનથી કામ કર્યું છે, પૈસા માટે નહીં, પણ આ જે ખેલાઈઓ ખેલૈયાઓ છે એના સંતોષ માટે કાર્ય કર્યું છે. એમને જ્યાં સુધી કહીએ કે અત્યાર સુધી ત્યાં સુધી નવરાત્રિ ચાલુ રાખે છે અને મનથી મહેનત પોતે કરી રહ્યા છે કે ખેલૈયાઓને સારું પીરસવાનું. બધાએ હું બધાનો આભાર માનીશ કે આ નવરાત્રિને આ લોકોના કારણે જ આ નવરાત્રિ જામી છે, આ લોકોએ નવરાત્રિ જમાવી નાખી છે.
તો આ હતા ગજેન્દ્રસિંહ અને મનથી તન તનથી લોકો એમને સહયોગ પણ આપી રહ્યા છે. અને તમે જો સંકલ્પ લઈ લીધો છે કે મુન્દ્રાની અંદર કંઈક આયોજન કરવું છે તો આપણે આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટ પાસે શીખવું પડે, કારણ કે એમની પાસે જે ટીમ છે એ ટીમ જે કામ કરી છે છેલ્લા ચાર વર્ષથી આ મેદાનમાં જ્યારે નવરાત્રી થતી હોય અને જ્યારે નવરાત્રી આવે ત્યારે લોકોના મુખમાં એક જ હોય છે કે ચાલો આશાપુરા ચેરીટેબલ ટ્રસ્ટની જે નવરાત્રી છે એમાં આપણે રમવા. અને હાલ બાર હજારથી વધુ લોકો ખેલૈયાઓ પોતાનો લાભ આ નવરાત્રીમાં લઈ રહ્યા છે. મિત્રો, અમે તમામ પબ્લિક સાથે મળ્યા અને પબ્લિકમાં ખાસ કરીને જે કહેતા હતા કે આ જે કલાકાર છે ને ઓડેદરા સાહેબ, એ જ્યારે ગાતા હોય ને ત્યારે અમને અલગ જ રંગ હોય છે. અને મુન્દ્રાની જનતા સાહેબ, આ મેદાનની વાત કરું તો બાર હજારથી વધુ ખેલૈયાઓ એક સાથે આ મેદાનમાં ઝૂમી રહ્યા છે અને ગુજરાતની સૌથી મોટામાં મોટી નિઃશુલ્ક નવરાત્રી છે. અને આ નવરાત્રી છેલ્લા ચાર વર્ષથી થઈ રહી છે, આ ચોથા વર્ષમાં આવે છે હાલ. અને આ નવરાત્રીમાં જે તમે લોકોનું દિલ જીત્યું ને સાહેબ, ઓડેદરા સાહેબની વાત કરું તો એમની મર્દાનગીની વાત હું સાંભળી છે, પણ આજે તમે ગાયને લોકોને ખુશ કર્યા છે. આપ મુન્દ્રામાં આવે છો, પહેલા મુન્દ્રામાં આપનું હાર્દિક સ્વાગત છે સાહેબ. અમારી આ પબ્લિક છે, જનતા છે, એ વિશે બે શબ્દ શું કહેશો?
મુન્દ્રાની પબ્લિક વિશે હું બોલી શકું એવી મારી કોઈ ઓલી ઓકાત નથી, કારણ કે એટલો પ્રેમ મળે છે, એટલો પ્રેમ મળે છે કે આ પ્રેમને પચાવવાની શક્તિ અમે ડેઈલી માતાજી પાસે માગીએ કે આની પચાવવાની પણ અમને શક્તિ આપજો સાહેબ. કારણ કે કોઈ કોઈ બાકી બહારની અમને ખુશી થાય છે જે વ્યક્ત કરવા માટે અમારી પાસે શબ્દો નથી સાહેબ.
બોલિવૂડ સિંગરની સ્ટાઇલ અમે જે જોઈ છે, કારણ કે મેં લાઈવ નિહાળેલા છે કે જે મંચ ઉપર હોય ને જે સ્ટાઇલ હોય છે બાલ ને, આપ તો જુબિન નોટિયાલ જેમ લાગો છો અને તમારો જે અંદાજ નિરાલો હોય છે સાહેબ, આ જે ખુશી હોય છે, આજે તમને અંદરથી આતુરતા જે આવે છે લોકોને જોઈને, તો આ બધું ક્યાંથી શીખ્યા સાહેબ આપ?
જી, બધો અનુભવ અને મને ખાસ કરીને પબ્લિક તરફથી ડિમાન્ડ પણ આજે અહીંયા મુન્દ્રામાં જ મને મળી છે કે તમે જે ખુલ્લા વાળ રાખો એના કરતાં જે અડધી જે પોની તમે વાળો એ સારી લાગે, એટલે પછી એમની ડિમાન્ડ ઉપર અમે અહીંયા લુક કર્યું છે, નહીં તો રેગ્યુલર પ્રોગ્રામમાં વાળ ખુલ્લા હોય છે.
મારા કચ્છમાં અમિતાભ બચ્ચનજી કહે છે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આપ કચ્છમાં આવ્યો છો તો શું વાકઈમાં કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખે હું છે અમારા કચ્છમાં?
એક હજાર ટકા છે, એક હજાર ટકા છે. કારણ કે કચ્છની પબ્લિકનો જે પ્રેમ મળે છે ને એનો કોઈ મોલ ન થાય, કોઈ મોલ ન થાય. જી,
સાહેબ, એક કહેવત છે કે કચ્છની અંદર જે કલાકાર પાસ થઈ જાય ને એ ગુજરાતના કોઈ પણ ખૂણે જાય એની વાહ. અમારી કચ્છની કોયલ ગીતાબેન રબારી આપ હાલ જોવો છો મુંબઈની અંદર લોકોને જમાવી રહ્યા છે. ઘણા એવા કલાકારો નીકળ્યા છે અને આપની આ નવરાત્રીમાં આપના સ્ટેજ ઉપર ઉભરતા ચહેરાઓ પણ જેને મોકો આપ તક આપો છો, આ ગજેન્દ્રસિંહ જાડેજા એમની ટીમ જે આ કાર્ય કરી રહી છે, આ કાર્ય બાબતે આપ શું કહેશો?
બહુ સરસ કાર્ય કરે છે. એમાંય જે શરૂઆતમાં જે કલાકારોને ચાન્સ આપે છે ને એ તો મારા ખ્યાલથી બહુ મોટી વાત કહેવાય. કારણ કે એક તો આવડું મોટું મંચ ઘણા સંઘર્ષ પછી મળતું હોય, પણ જે ગજેન્દ્રભાઈ અને એમની સમગ્ર ટીમ, એમને હું ધન્યવાદ આપીશ આ વાત માટે કે એમને તાત્કાલિક અને આવડું મોટું આ સ્ટેજ પૂરું પાડે, જેથી કરી એમનો સ્ટેજ ફિયર દૂર થાય.
સાહેબ, મારે એ જાણવું છે કે ક્યાં પોરબંદર, ક્યાં મુંદ્રા, ગજેન્દ્રસિંહ જાડેજા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટનું કઈ રીતે સંગમ થયું કે ઓડેદરા સાહેબને અહીં બોલાવે છે, આ કહાની શું છે સાહેબ?
મેન તો પાંચ છ વર્ષથી, સાતક વર્ષથી હું કચ્છમાં પ્રોગ્રામ કરું છું અને કચ્છનું સાહેબ એવું છે કે બધા પ્રાંત પ્રાંતમાં અલગ અલગ લોકસંગીત છે. કચ્છના એક એક ગામડે અલગ અલગ લોકસંગીત છુપાયેલું છે, એટલે એને પકડતા આવડવું જોઈએ અને માતાજીની દયાથી થોડી ઘણી કોશિશ કરી લઉં છું. એટલે ગજેન્દ્રભાઈ અને અમારે હાજી ઉસ્તાદ છે, બહુ મોટું નામ ઢોલમાં, એમનો મને કોલ આવ્યો કે ભાઈ આપણે આ રીતના આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટની સરસ મજાની નવરાત્રિ થઈ છે અને એમ કે ગુજરાતની સૌથી મોટી નિઃશુલ્ક નવરાત્રિ થાય છે, એટલે એ રીતે અમે ગજેન્દ્રભાઈ કોન્ટેક્ટમાં આવ્યા.
ઓડેદરા સાહેબ, સોશિયલ મીડિયામાં સૌથી વધારે રીલ્સ તમારી જ વાયરલ થઈ રહી છે. આપના યુટ્યુબમાં આપને જોઈએ છે, જ્યારે સવારના મોબાઈલ ખોલીને રીલ્સ તમારી જ પહેલી આવે છે. તો અમારી આ મુંદ્રાની જનતા છે, ભોળી જનતા છે અમારી, એના વિશે બે શબ્દ કંઈક સંભળાવો તમારા અંદાજમાં.
એમના વિશે એક જ વસ્તુ, અરે લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તીના અમે હમ ખાધા એવી ભાઈ બાંધી અમારી.
ખૂબ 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 આભાર મિત્રો. અત્યારથી બે મહિના પહેલા અમારી ટીમ અમીર ખાનજીને મળી હતી જ્યારે કચ્છની અંદર આવ્યા ત્યારે, અને એક કલાક અમે એમનો ઇન્ટરવ્યુમાં સામેલ હતા. અને અમીર ખાનજીની એક વાત મને આજ યાદ આવે છે કે કહેતા હતા કે કચ્છ કે અંદર જબ હમ આતે હૈ તો યહાં કે લોગ જો હૈ ના કુછ પ્યાર દેતે હૈ, એ કચ્છ સે બહોત કુછ મુઝે મિલા હૈ. એટલે વાકઈમાં આપણું કચ્છ ખૂબ આપી રહ્યું છે અને આવા કલાકારો જે ઓડેદરા સાહેબ જ્યારે કચ્છમાં આવ્યા હોય અને એમને આટલો પ્રેમ મળ્યો હોય તો હું માનું છું કે આ મુંદ્રાની જનતા જ આપી શકે. ઓડેદરા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ કચ્છના મહેમાન બને અને ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો એવી અમે આપને અલ્લાહ અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News eleven Gujarat.